હાઇડ્રો પાવર પ્લાન્ટ થકી ઓગસ્ટ માસમાં કુલ આશરે 1067 મિલિયન યુનિટ વીજ ઉત્પાદન થયું છે, જ્યારે જુલાઈમાં વીજ ઉત્પાદન 308.7 મિલિયન યુનિટ હતું. અહીં ઉલ્લેખનીય છે કે ગુજરાતમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં 2019થી 2024 સુધીમાં રાજ્યનું સરેરાશ હાઇડ્રો પાવર ઉત્પાદન આશરે 4600 MU થયું છે, ત્યારે 2022-23માં રાજ્યનું કુલ હાઇડ્રો પાવર ઉત્પાદન અંદાજિત 6170 મિલિયન યુનિટ રહ્યું હતું, જે વર્ષ 2021-22ના 2629 મિલિયન યુનિટની સરખામણીએ 134% વધુ છે. ત્યારે વર્ષ 2023-24માં રાજ્યનું કુલ હાઇડ્રો પાવર ઉત્પાદન આશરે 4584 મિલિયન યુનિટ રહ્યું છે. આમ રાજ્યમાં પુનઃપ્રાપ્ય ઉર્જાના વિકાસ માટે પ્રોત્સાહનો પ્રદાન કરતી નવીનીકરણીય ઉર્જા અંગેની નીતિઓ બહાર પાડનાર દેશનું પ્રથમ રાજ્ય ગુજરાત તેના નિર્ધારિત લક્ષ્યાંકો સિદ્ધ કરવામાં હરણફાળ ભરી રહ્યું છે.